ધોરણ-12 સાયન્સ ગ્રુપ એ પછી શું? ગ્રુપ બી પછીના જે વિદ્યાર્થીઓ છે, જેનું ફ્યુચર આવનારા 50 વર્ષ સુધી પણ એકદમ બ્રાઇટ છે, જેમાં પ્લેસમેન્ટના સ્કોપ એકદમ વધારે છે. આજે અવર રાજકોટના માધ્યમથી હું આપની સાથે થોડું કમ્યુનિકેશન કરીશ. સૌપ્રથમ તો વિદ્યાર્થી અને વાલીઓને બોર્ડમાં જ્વલંત સફળતા મેળવવા બદલ, ઝળહળતું રિઝલ્ટ મેળવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે જો સાયન્સ અને કોમર્સના રિઝલ્ટનું એનાલિસિસ કરીએ તો આઈડિયા આવશે કે મોર ઓર લેસ ગયા વર્ષે જે રિઝલ્ટ હતું એ જ પ્રકારનું છે. અડધો ટકો રિઝલ્ટ પ્લસ છે અને રિઝલ્ટની અંદર પરિણામમાં પણ, ટકાવારીમાં પણ લગભગ અડધો પોણા ટકા જેવું પ્લસ છે. એટલે રિઝલ્ટની અંદર કોઈ વધારે ડિફરન્સ કે વધારે ચેન્જ નથી, બધાની અપેક્ષા મુજબનું જ છે. ધોરણ-12 સાયન્સ ગ્રુપ એ પછી શું? કારણ કે પછી ઘણા બધા વિકલ્પ ઓપન છે, ઘણા બધા ઓપ્શન્સ ઓપન છે, તો વાલી અને વિદ્યાર્થી મિત્રો ઘણીવાર મૂંઝાતા હોય છે કે હવે શું કરવું જોઈએ. તો આ ખરા સમયે અવર rajkot ચેનલની મદદથી હું તમને આના વિશે માહિતી આપીશ કે આપણે આગળ શું કરવું જોઈએ. મિત્રો, ગ્રુપ એ પછી જો આપણે જોઈએ ને તો મેઇનલી ચાર સ્ટ્રીમ છે કે જે વિદ્યાર્થીઓ પસંદ કરે છે. એન્જિનિયરિંગ છે, આર્કિટેક્ચર છે, એગ્રીકલ્ચર છે અને ફાર્મસી છે. મિત્રો, એમાં મોટાભાગના વિદ્યાર્થીઓનો જે ઇન્ટરેસ્ટ છે એ એન્જિનિયરિંગની અંદર હોય છે. આપણને ખબર જ છે કે એન્જિનિયરિંગમાં લગભગ 40 કરતાં વધારે બ્રાન્ચીસ અવેલેબલ છે, પરંતુ જે બેઝિક બ્રાન્ચ છે, જે કોર બ્રાન્ચ છે, જેનું ફ્યુચર આવનારા 50 વર્ષ સુધી પણ એકદમ બ્રાઇટ છે, જેમાં પ્લેસમેન્ટના સ્કોપ એકદમ વધારે છે, જો તમારે બિઝનેસ કરવું હોય તો બિઝનેસ માટેની તકો પણ ઘણી બધી છે. એવી જે બેઝિક કે કોર બ્રાન્ચ આપણે ગણીએ મિત્રો, તો સિવિલ છે, કેમિકલ, કોમ્પ્યુટર, EC, electrical અને મિકેનિકલ. આ જે છ બ્રાન્ચ છે, કોર બ્રાન્ચ છે, એની અંદર તમે કોઈ પણ ફિલ્ડમાં જાઓ, આગળ વધો તો સારામાં સારી કેરિયર બનાવી શકશો. હવે એન્જિનિયરિંગના એડમિશન માટેના મેઇનલી બે ઓપ્શન્સ અવેલેબલ છે. એક આઈધર જેડબલઈ થ્રુ અથવા તો બોર્ડ પ્લસ ગુજકેટની મદદથી. જો તમે જેડબલઈમાં સારું રિઝલ્ટ સ્કોર કરેલું, એટલે કે 95+ પીઆર તમે જેડબલઈમાં સ્કોર કરેલા હોય, તો તમારે ઓલ ઇન્ડિયા લેવલની ટોપ કોલેજીસની અંદર ચાન્સ લેવો જોઈએ, જેવી કે આઈઆઈટી છે, એનઆઈટી, ટ્રિપલ IT, GFTI. આ જે ચાર ટાઈપની કોલેજ છે એની અંદર તમારે ચાન્સ લેવો જોઈએ, એડમિશન માટેનું ફોર્મ ભરવું જોઈએ, કે જેના ફોર્મ જોસાની વેબસાઇટ ઉપર ભરાશે, જોઈન્ટ સીટ અલોકેશન ઓથોરિટી, જોસા. અને એ ફોર્મ ભરવાનું 3 જૂનના રોજ શરૂઆત થશે મિત્રો. એટલે હજી લગભગ સમજી લો ને તમારી પાસે 25થી 30 દિવસ જેવો સમય છે જોસાનું ફોર્મ ભરવા માટે આઈઆઈટી, એનઆઈટી, ટ્રિપલ IT ને જીએફટીઆઈમાં. પરંતુ જેડબલઈની મદદથી એડમિશન મેળવવાવાળા હાર્ડલી 2થી 5% વિદ્યાર્થીઓ જ હોય છે. બાકીના બધા બોર્ડ અને ગુજકેટના આધારે એડમિશન મેળવતા હોય છે. તો બોર્ડ અને ગુજકેટના આધારે ગુજરાતની કોઈ પણ એન્જિનિયરિંગ કોલેજમાં તમારે એડમિશન મેળવવું હોય તો તમારે એસીપીસીનું ફોર્મ ભરવાનું થશે. એસીપીસીનું ફોર્મ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે અને એની લાસ્ટ ડેટ 20 મે છે, 28 મે. એટલે જો તમે હજી એસીપીસીમાં રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો વહેલામાં વહેલી તકે તમે એસીપીસીમાં રજિસ્ટ્રેશન કરી નાખજો. કદાચ તમારે એમાં કોઈ હેલ્પની જરૂરિયાત હોય તો તમે અમારા કાઉન્સેલિંગ સેન્ટરનો પણ કોન્ટેક્ટ કરી શકો છો, જ્યાં તમને વિના મૂલ્યે ફોર્મ ફિલઅપ કરી આપવામાં આવશે અને બાકીનું ગાઈડન્સ પણ મિત્રો આપવામાં આવશે.
હવે જે એસીપીસીની પ્રોસેસ છે એ મિત્રો બહુ સરળ છે, એકદમ ઇઝી છે, એમાં કાંઈ અઘરું નથી. પરંતુ તમે ફર્સ્ટ ટાઈમ ફેસ કરતા હશો એટલે કદાચ તમને થોડી અટપટી લાગે, પણ ચિંતા કરવાની નથી. 20 મે સુધી રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યારબાદ જૂનના પહેલા વીકની અંદર તમારો મેરિટ લિસ્ટ આવશે. તમારા બોર્ડના પીઆરના 50% અને ગુજકેટ પીઆરના 50%, આ બેયની મદદથી તમારું મેરિટ લિસ્ટ બનશે, તમને મેરિટ રેન્ક આપવામાં આવશે અને 3 જૂનથી તમે ચોઇસ ફિલિંગ કરી શકશો. ચોઇસ ફિલિંગ એટલે કે તમારે કઈ કોલેજ અને કઈ બ્રાન્ચમાં સૌપ્રથમ એડમિશન મેળવવું છે. જો એની અંદર ના મળે તો તમારી સેકન્ડ ચોઇસ શું છે, એમાં ના મળે તો થર્ડ ચોઇસ શું છે. આવી રીતે તમારે જેટલી ચોઇસ ભરવી એટલી મિત્રો ભરી શકો છો. સૌપ્રથમ તો મોક રાઉન્ડ હશે. મોક રાઉન્ડ એટલે કે ટ્રાયલ રાઉન્ડ, આપણે ગુજરાતીમાં કહીએ તો દૂધિયા દાવ. એ તમારે પ્રેક્ટિસ માટે હશે, જેને લીધે તમને આઈડિયા આવે કે આ વર્ષનો સિનારીઓ શું છે, કઈ કોલેજ અપ જઈ રહી છે, કઈ કોલેજ ડાઉન જઈ રહી છે, કઈ બ્રાન્ચમાં વિદ્યાર્થીઓનો ક્રેઝ વધારી રહ્યો છે, કઈ બ્રાન્ચમાં ઘટી રહ્યો છે. એટલે મોક રાઉન્ડની અંદર તમને આખું પિક્ચર ક્લિયર થઈ જશે. ત્યારબાદ તમારે ફર્સ્ટ રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરવાની થશે. આના માટે તમે અમારી રેડી રેકનર છે, મોબાઈલ એપ છે કે કાઉન્સેલિંગ સેન્ટર ઉપર આવીને હેલ્પ લઈ શકો છો, મદદ મેળવી શકો છો. મિત્રો, જોસાના જે એડમિશન છે એ 3 જૂન પછી સ્ટાર્ટ થશે, એટલે મોરોલેસ એસીપીસી અને જોસા બંને પેરેલલમાં ચાલશે, બંને એકસાથે ચાલશે. તમે બંને પ્રોસેસમાં ભાગ લઈ શકો છો, બંનેમાં એડમિશન સિક્યોર કરી શકો છો. એન્ડ એટ લાસ્ટ છેલ્લે તમને મનગમતું કોઈ એક એડમિશન રાખીને બાકીનું એડમિશન કેન્સલ કરી નાખવાનું રહેશે. અને જો લાસ્ટ ડેટ પહેલાં એડમિશન કેન્સલ કરશો તો તમે ભરેલી ફી તમને 1-2 મહિનાની અંદર પરત મળી જશે. એટલે આમાં બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ગવર્મેન્ટે પ્રોસેસ એકદમ સરળ રાખેલી છે અને સ્ટુડન્ટના હિતમાં રાખેલી છે. જે કંઈ પ્રોસિજર છે એ સ્ટુડન્ટ ફ્રેન્ડલી છે મિત્રો, એટલે જરા પણ ચિંતા કરતા નહીં. હવે આ બે ઉપરાંત, જોસા અને એસીપીસી ઉપરાંત અમુક કોલેજીસની અંદર મેનેજમેન્ટ કોટા હોય છે, ઓલ ઇન્ડિયા કોટા હોય છે, એનઆરઆઈ કોટા હોય છે. જો તમે એમાં એડમિશન મેળવવા માગતા હો તો તમારે જે તે કોલેજનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. હવેના જમાનામાં મોસ્ટ ઓફ કોલેજીસ છે એ બધા ઓનલાઈન ફોર્મ એક્સેપ્ટ કરે છે. સે ફોર એક્ઝામ્પલ ડીએઆઈસીટી છે, નિરમા યુનિવર્સિટી છે, પીડીપીયુ છે, ડીડીયુ નડિયાદ છે. તો આ બધા લોકોની વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન ફોર્મ ફિલ કરી શકશો અને ત્યાંથી તમને માર્ગદર્શન મળી રહેશે કે એમની પ્રોસેસ આગળ કેવી રીતે ચાલશે. મિત્રો, જરા પણ ઉતાવળ કરતા નહીં, કારણ કે એડમિશન પ્રોસેસ હજુ મિનિમમ 2થી 2.5 મહિના ચાલશે, એટલે તમારે 2થી 2.5 મહિના ધીરજ રાખવી પડશે. પણ ડેફિનેટલી તમારા રિઝલ્ટને અનુરૂપ તમને મનગમતી બ્રાન્ચની અંદર સારામાં સારી કોલેજ મળી જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જો ગુજરાતની આપણે ટોપ કોલેજીસની વાત કરીએ તો ડીઆઈસીટી ગાંધીનગર છે, નિરમા અમદાવાદ છે, આઈઆઈટી રામ અમદાવાદ છે, અમદાવાદ યુનિવર્સિટી છે, ડીડીયુ નડિયાદ છે, એલડી અમદાવાદ છે, એમએસ યુનિવર્સિટી વડોદરા છે, બીવીએમ વલ્લભ વિદ્યાનગર છે, વીજીઈસી ચાંદખેડા છે. આ ઉપરાંત દરેક સિટીની અંદર બે ત્રણ ખૂબ સારી કોલેજીસ આવેલી જ છે મિત્રો. તમે થોડી તપાસ કરશો, થોડું વેબસાઇટ ઉપર સર્ચ કરશો એટલે ઇઝીલી તમને મળી જશે કે તમારે કઈ કોલેજમાં એડમિશન લેવું જોઈએ.
તો મિત્રો, આ તો આપણે વાત કરીએ એન્જિનિયરિંગની કે જેમાં 40 જેટલી બ્રાન્ચ છે, પરંતુ તમારે કોર બ્રાન્ચને વળગી રહેવું જોઈએ: Computer, EC, civil, electrical, chemical અને મિકેનિકલ. એમાં પણ મિત્રો, જો આપણે વિચારીએ તો બધી રીતે અત્યારે મોટાભાગના વિદ્યાર્થીઓની ફર્સ્ટ ચોઇસ કમ્પ્યુટર એન્જિનિયરિંગ છે અને સ્વાભાવિક છે, એમાં કોઈ સવાલ નથી. એનું પહેલું કારણ એ છે કે કમ્પ્યુટર is technology અને હવેનું ફ્યુચર ટેકનોલોજીનું જ છે. કમ્પ્યુટર છે એ જો તમારે એઆઈ કરવું હોય, મશીન લર્નિંગ કરવું હોય, ડેટા સાયન્સ કરવું હોય, સાયબર સિક્યોરિટી કરવું હોય, તો કમ્પ્યુટર એન્જિનિયરિંગ એના માટેનો બેઝ છે. એકવાર તમે કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં બીટેક કરી લ્યો, ત્યારબાદ તમે કોઈ પણ સ્પેશિયલાઇઝેશનની અંદર મિત્રો એમટેક કરી શકશો. આ ઉપરાંત જે વિદ્યાર્થી થોડા રફ એન્ડ ટફ હોય, જેમને ફિલ્ડ જોબ ગમતી હોય, જેમને એક જગ્યાએ બેઠા રહેવાને બદલે ફરતા રહીને કામ કરવું ગમતું હોય, તો એવા વિદ્યાર્થીઓ માટે સિવિલ, ઇલેક્ટ્રિકલ, કેમિકલ, મિકેનિકલ આ બધી બ્રાન્ચના ઓપ્શન અવેલેબલ છે જ મિત્રો. એટલે ઘણા બધા ઓપ્શન અવેલેબલ છે, ઘણી બધી સીટ છે, તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. ત્યારબાદ એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે જો આપણે સેકન્ડ ઓપ્શનની વાત કરીએ તો એ છે આર્કિટેક્ચર. બી આર્ક અને બી પ્લાનના કોર્સ થઈ છે. બી આર્ક છે એ 5 વર્ષનો છે, બેચલર ઓફ આર્કિટેક્ચર, અને બી પ્લાન છે, બેચલર ઓફ પ્લાનિંગ, એ 4 વર્ષનો કોર્સ છે. જો તમે એમાં એડમિશન મેળવવા માંગતા હો તો નેશનલ લેવલની કોલેજીસ માટે તમારે જેડબલઈ મેઇન પેપર 2 આપવાનું રહેશે અને ગુજરાતમાં જો તમે એડમિશન મેળવવા માંગતા હો તો તમારે નાટાની એક્ઝામ આપવાની રહેશે અને નાટામાં ક્વોલિફાઈ થવાનું થશે. બોર્ડનું વેઇટેજ પણ 50% છે, નાટાનું વેઇટેજ પણ 50% છે. મિત્રો, આર્કિટેક્ચરની અંદર આપણા રાજ્યની અંદર ઇન્ડિયાના ટોપ 10, ટોપ 20માં આવે એવી ઘણી બધી કોલેજીસ છે, જેમ કે સેપ્ટ યુનિવર્સિટી અમદાવાદ છે, નિરમા યુનિવર્સિટી અમદાવાદ, એમએસ યુનિવર્સિટી વડોદરા. આ બધાની અંદર ખૂબ સારા આર્કિટેક્ચરના કોર્સ થઈ રહ્યા છે. ત્યારબાદ થર્ડ ઓપ્શન જો વિશે જો મિત્રો વિચારીએ તો એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ છે. એગ્રીકલ્ચરની અંદર પણ બીજા ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે. એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ છે, રિન્યુએબલ એનર્જી છે, એગ્રી IT છે, આવા 6થી 7 અલગ અલગ ઓપ્શન અવેલેબલ છે. મિત્રો, આ બધા કોર્સ છે ને એ ગુજરાત ગવર્મેન્ટની જે ચાર એગ્રીકલ્ચર યુનિવર્સિટી આવેલી છે એમાં થાય છે: જુનાગઢ, આણંદ, દાંતીવાડા અને નવસારી. આ ચારેય યુનિવર્સિટી વર્લ્ડ ક્લાસ યુનિવર્સિટીઝ છે, વર્લ્ડ લેવલે ખૂબ નામના ધરાવે છે. ત્યાં તમે આના એડમિશન મેળવી શકશો. આમાં એડમિશન લેવા માટે પણ સેન્ટ્રલાઇઝ પ્રોસેસ છે. જીએસએયુસીએની વેબસાઇટ ઉપર તમને માહિતી મળી જશે. વેબસાઇટ 2-4 દિવસની અંદર જ શરૂ થઈ જશે. મિત્રો, એમાં બોર્ડનું વેઇટેજ 60% છે અને ગુજકેટનું વેઇટેજ 40% છે. આમાં 60-40નો રેશિયો છે. આ બધી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં પણ ખૂબ સારું પ્લેસમેન્ટ થાય છે અને ખાસ તો ગવર્મેન્ટ યુનિવર્સિટી હોવાથી ફીનું ધોરણ બહુ ઓછું છે, મામૂલી છે. બોયઝ માટે વર્ષે 15,000 રૂપિયા છે અને ગર્લ્સ માટે વર્ષે 8,000 રૂપિયા છે અને આની અંદર લગભગ 30 to 35% girls પણ હોય છે. એટલે એની અંદર તમે ઇઝીલી કોઈ પણ જાતના સંકોચ વગર જો તમારો ઇન્ટરેસ્ટ હોય તો તમે એડમિશન લઈ શકો છો.
આ ઉપરાંત ફાર્મસી છે. મોસ્ટલી બી ગ્રુપના વિદ્યાર્થીઓ ફાર્મસી પસંદ કરતા હોય છે, એ ગ્રુપના બહુ પસંદ નથી કરતા, કારણ કે બાયોલોજી ઓરિએન્ટેડ છે. પણ જો તમે ફાર્મસીમાં ઇન્ટરેસ્ટેડ હો તો વન્સ અગેન એસીપીસી કમિટી દ્વારા જ એના એડમિશન થશે. બોર્ડ ગુજકેટનું વેઇટેજ 50% છે. તમે જેડબલઈની મદદથી લઈ શકશો અને તમે નીટની મદદથી પણ મિત્રો લઈ શકશો. એમની એડમિશન પ્રોસેસ પણ શરૂ થઈ ગઈ છે, તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકો છો. ત્યારબાદ એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે બીએસસીના કોર્સિસ છે: BSc chemistry, BSc physics, BSc maths, BSc IT etcetera. જો તમારે ફ્યુચરમાં ટીચર બનવું હોય, તમારે એકેડેમિશિયન બનવું હોય, સ્કૂલમાં ટીચર અથવા તો કોલેજ કે યુનિવર્સિટીમાં પ્રોફેસર બનવું હોય, તો બીએસસી તમારા માટે ખૂબ ઉપયોગી થશે અને બીએસસી ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટીમાં થાય છે. જો તમારે બીએસસીમાં એડમિશન લેવું હોય તો તમારે જીસીએએસ, જે જીકાસ તરીકે ઓળખાય છે, એની વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું થશે. એ રજિસ્ટ્રેશન પણ શરૂ થઈ ગયું છે, એ પણ તમે કરી શકો છો. આ ઉપરાંત કોઈ વિદ્યાર્થીને જો બીબીએ, બીકોમ, બીસીએ, બીએ, બીવોક આ બધા કોર્સ કરવા હોય તો એ બધા કોર્સ પણ એ ગ્રુપનો સાયન્સનો વિદ્યાર્થી કરી જ શકે છે. આપણા મનમાં જનરલી એવી માન્યતા પડેલી છે કે બીકોમ, બીબીએ, બીસીએ તો કોમર્સનો વિદ્યાર્થી કરે, પણ ના મિત્રો, આ બધા કોર્સની અંદર સાયન્સના વિદ્યાર્થીને પણ એડમિશન મેળવવાની છૂટ હોય છે અને એડમિશન લઈ શકે છે. એટલે ફરીથી કહું છું, plenty of options are there, vast opportunity છે. એજ્યુકેશનની અંદર આપણું ગુજરાત છે ઇન્ડિયામાં ખરેખર ટોપ ઉપર છે. અમે તો આખું ઇન્ડિયા ફરતા હોય એટલે અમને આ બધી બાબતનો આઈડિયા છે. એટલે તમે સૌ પ્રથમ તો તમારા ફેમિલીની ફાઇનાન્શિયલ કન્ડિશન કેવી છે, તમારું ફેમિલીનું બેકગ્રાઉન્ડ કેવું છે, તમારું પીઆર કેવું છે, તમારી કેરેક્ટરિસ્ટિક્સ કેવી છે, રફ એન્ડ ટફ છો, થોડા સોફ્ટ છો, ઇન્ટ્રોવર્ટ છો કે એક્સ્ટ્રોવર્ટ છો, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને ફેમિલી જોડે ડિસ્કસ કરીને, જરૂર પડે તો કોઈ એક્સપર્ટની મદદથી તમારે સૌપ્રથમ તો કોઈ કોર્સ પસંદ કરવો જોઈએ. એન્જિનિયરિંગ છે, આર્કિટેક્ચર છે, એગ્રીકલ્ચર છે, એટસેટ્રા. કોઈ કોર્સ પસંદ કર્યા પછી બ્રાન્ચ પસંદ કરવી જોઈએ અને એ બ્રાન્ચને અનુરૂપ તમારે કોલેજ પસંદ કરવી જોઈએ. આની અંદર તમારે કોઈ પણ ક્વેરી હોય તો તમે અવર રાજકોટના માધ્યમથી અમારી જોડે કનેક્ટ થઈ શકો છો and definitely we will be happy to help you lot. હા, પણ બી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે 4 મેના રોજ એક બોમ્બ ફૂટ્યો હતો, રાઈટ? તમને બધાને મિત્રો ખબર છે હું શેની વાત કરું છું. નીટનું paper, it was literally unexpected. લગભગ છેલ્લા ઘણા વર્ષોમાં જ્યારથી નીટ શરૂ થયું છે ત્યારથી અત્યાર સુધીમાં આટલું ડિફિકલ્ટ, આટલું હાર્ડ પેપર ક્યારેય હતું નહીં. આ વર્ષે એટલું હાર્ડ પેપર હતું. ઘણા હોશિયાર વિદ્યાર્થીઓને આવડતું હોવા છતાં સમયના અભાવે છૂટી ગયું છે. તો એ બાબતની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ઇન્ડિયાના બધા વિદ્યાર્થીઓ, જે 20-25 લાખ વિદ્યાર્થીઓ નીટ આપે છે, એ બધા સરખી પરિસ્થિતિમાંથી જ પસાર થયા છે. તમે એકલા એવા નથી કે તમારે અઘરું પેપર હતું ને બીજાને ઇઝી હતું. એટલે એ બાબતની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કદાચ તમારા માર્ક્સ ઓછા આવશે તો સાથે બીજાના માર્ક્સ પણ ઓછા આવશે. એટલે અલ્ટિમેટલી જો જોઈએ તો જે રેન્ક બનશે, તમારો જે મેરિટ નંબર બનશે, એ તો મોરલેસ જો બધાને સારા માર્ક આવે તો પણ સરખો બને અને બધાને ઓછા માર્ક આવે તો પણ સરખો બને. એટલે નીટના અઘરા પેપરથી ડરવાની જરૂર નથી. મારી પાસે ઘણા વિદ્યાર્થી મિત્રો કાઉન્સેલિંગમાં આવ્યા. બધા વિદ્યાર્થી મિત્રોને મેં કીધું, જરાય નીટની ચિંતા કરોમાં, પીઝા ખાઈ લ્યો, મૂવી જોઈ લ્યો, એકદમ ફ્રેશ થઈ જાઓ, પણ હવે આગળ શું કરવું એ વિદ્યાર્થી મિત્રો વિચારો. તો ધોરણ 12 સાયન્સ ગ્રુપ બી પછીના જે વિદ્યાર્થીઓ છે એમની પાસે અઢળક ઓપ્શન્સ અવેલેબલ છે. હું તમને બ્રીફમાં દરેક ઓપ્શન વિશે જો માહિતી આપું તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ મેડિકલ કોર્સથી. મેડિકલ કોર્સની અંદર એમબીબીએસ, ડેન્ટલ એટલે કે બીડીએસ, આયુર્વેદિક એટલે કે બીએએમએસ અને હોમિયોપેથી એટલે કે બીએચએમએસ, આ ચારનો સમાવેશ થાય છે. આ ચારના એડમિશન માત્ર ને માત્ર નીટ યુજી માર્ક્સના આધારે જ કરવામાં આવશે અને એડમિશન છે એ એસીપીયુજીએમઈસી ગવર્મેન્ટની કમિટી દ્વારા કરવામાં આવશે. આ કમિટીનું કામ એકદમ સ્ટુડન્ટ ફ્રેન્ડલી છે, વિદ્યાર્થીઓના હિતમાં જ હંમેશા નિર્ણય કરે છે અને બધું બહુ સિમ્પલ છે. મિત્રો, કદાચ એવું બને કે તમે આ પ્રોસેસ ફર્સ્ટ ટાઈમ કરશો એટલે તમને થોડું કન્ફ્યુઝન હોય એવું બની શકે, થોડી મૂંઝવણ હોય, પણ જરા ચિંતા કરોમાં, there are so many resources કે જે તમને દરેક ડગલે ને પગલે, દરેક સ્ટેપ ઉપર ગાઈડ કરશે. મિત્રો, તમારે વધારે એની જો ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે અમારા કાઉન્સેલિંગ સેન્ટર ઉપર પણ આવી શકો છો અને ત્યાંથી પણ તમે માહિતી મેળવી શકો છો. એટલે બી ગ્રુપની અંદર સૌપ્રથમ તો મેડિકલના ચાર કોર્સિસ છે. ત્યારબાદ પેરામેડિકલ આવે કે જેની અંદર ફિઝિયોથેરાપી છે, નર્સિંગ છે, ઓપ્ટોમેટ્રી છે, ઓર્થોટિક્સ છે, આવા 5થી 6 અલગ અલગ કોર્સ છે. આના એડમિશન માત્ર અને માત્ર બોર્ડ અને એમાં પણ પીસીબી અને એમાં પણ થિયરી માર્ક્સના આધારે થશે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી 300 માર્ક્સમાંથી જે તમને થિયરી માર્ક્સ આવેલા હોય એના આધારે થશે ને એનું મેરિટ લિસ્ટ બહાર પડશે. એમના એડમિશન પણ સેમ એડમિશન કમિટી જ કરશે અને એ પણ નીટના રિઝલ્ટ પછી જ શરૂઆત થશે. એટલે અત્યારે તમારે કોઈ ચિંતા, કોઈ ફિકર કરવાની જરૂરિયાત નથી. એટલે બી ગ્રુપ પછીના જે બે મેઇન કોર્સ છે, બે મેઇન સ્ટ્રીમ છે, મેડિકલ અને પેરામેડિકલ, એના વિશે આપણે ચર્ચા કરી. હવે એથી આગળ વધીએ નેક્સ્ટ સ્ટેપ, તો બી ગ્રુપના વિદ્યાર્થીઓ ફાર્મસીમાં ઘણો બધો રસ ધરાવતા હોય છે. તો ફાર્મસીના એડમિશન માટેનું રજિસ્ટ્રેશન એસીપીસીની વેબસાઇટ ઉપર શરૂ થઈ ગયું છે. તમે ગૂગલમાં સર્ચ કરશો એટલે તમને ઇઝીલી મળી જશે. એની વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એસીપીસી તમને ફાર્મસીમાં એડમિશન જે આપશે એ બોર્ડ અને ગુજકેટ બેયનું 50-50 મેરિટ કરીને એડમિશન આપશે. 50% વેઇટેજ બોર્ડનું રહેશે, 50% વેઇટેજ ગુજકેટનું રહેશે. એના આધારે તમારો મેરિટ રેન્ક બનશે અને તમને એડમિશન આપવામાં આવશે. મિત્રો, ફાર્મસીમાં આપણા રાજ્યની અંદર ઘણી બધી બહુ સારી કોલેજીસ છે, લાઈક એલએમ અમદાવાદ છે, નિરમા યુનિવર્સિટી અમદાવાદ છે, એમએસ યુનિવર્સિટી અમદાવાદ છે. આપણા Rajkot ની અંદર જ ઇન્ડિયા લેવલની કોલેજ આવેલી છે, બીકે મોદી કોલેજ. તો આ પણ તમને ફાર્મસીમાં એડમિશન મેળવવામાં ખૂબ મદદરૂપ થઈ શકશે. ત્યારબાદ બી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે ઓપ્શન છે એગ્રીકલ્ચરના કોર્સિસ.
મિત્રો, ગુજરાતની અંદર ચાર વર્લ્ડ ક્લાસ એગ્રીકલ્ચરની યુનિવર્સિટી આવેલી છે: જુનાગઢ, આણંદ, દાંતીવાડા અને નવસારી. અને છેલ્લા હમણાં થોડા વર્ષોથી પાંચમી યુનિવર્સિટી ગાંધીનગરમાં ઓપન થઈ છે, જે છે કામધેનુ યુનિવર્સિટી. તો આ પાંચે પાંચ ગવર્મેન્ટની યુનિવર્સિટી છે, એમનું કામ બહુ સારું છે, ફીનું ધોરણ પણ મિત્રો બહુ મામૂલી છે. એની અંદર તમને જે એડમિશન આપવામાં આવશે એ બોર્ડનું વેઇટેજ 60% રહેશે અને ગુજકેટનું વેઇટેજ 40% રહેશે. એના આધારે મિત્રો તમને એડમિશન આપવામાં આવશે. હા, પણ ખાસ નોંધ કરજો કે આ વર્ષથી એક ફેરફાર આવેલો છે. જે વેટરનરી છે, વેટરનરી એન્ડ એનિમલ હસબન્ડરી, એટલે કે પશુ ડૉક્ટર તરીકે આપણે ઓળખીએ છીએ, એના ગયા વર્ષ સુધી એડમિશન માત્ર ગુજકેટના આધારે થતા હતા. આ વર્ષથી એના એડમિશન છે એ નીટના આધારે મિત્રો થશે. એટલે ખાસ ધ્યાન રાખજો કે વેટરનરીના એડમિશન માટે તમારે નીટની મદદ લેવાની રહેશે. આ ઉપરાંત મિત્રો, બીએસસી માઇક્રોબાયોલોજી છે, ઝૂલોજી છે, બોટની છે, કેમેસ્ટ્રી છે, આ બધા ઓપ્શન તમારા માટે ઓપન જ છે. આ બધા વિકલ્પ તમારા માટે ઓપન જ છે. એના માટે તમે તમારા સિટીની કે રાજ્યની કોઈ પણ યુનિવર્સિટીની અંદર જીકાસનું ફોર્મ ભરીને એડમિશન મેળવી શકો છો. જીકાસ એટલે GCAS, Gujarat Common Admission Service જે છે ગવર્મેન્ટની, એની ફોર્મ ભરીને તમે એડમિશન મેળવી શકશો મિત્રો. એમાં જો તમારે હેલ્પની જરૂરિયાત હોય તો એના માટે પણ તમે અમારા કાઉન્સેલિંગ સેન્ટરનો કોન્ટેક્ટ કરી શકો છો અને વિના મૂલ્યે કોઈ પણ જાતના ચાર્જ વગર તમને ગાઈડ કરવામાં આવશે. હવે જો આપણે નીટ વિશે થોડી વધારે વાત કરીએ તો નીટ પછી એમબીબીએસમાં જે વિદ્યાર્થી મિત્રો એડમિશન મેળવવા માગે છે એમની પાસે બે ઓપ્શન છે એડમિશન લેવાના. એક તો ગુજરાતના એડમિશન અને બીજી ઓલ ઇન્ડિયા કોટાના ઓલ ઇન્ડિયાના એડમિશન. એમ્સ છે, ત્યારબાદ સેન્ટ્રલ યુનિવર્સિટી છે, ડીમ્ડ યુનિવર્સિટી છે, જીપમેર કોલેજ છે, આર્મી કોલેજ પૂનાની છે. આ બધાની અંદર તમને ઓલ ઇન્ડિયા લેવલે ન્યૂ દિલ્હીમાં એમસીસી, મેડિકલ કાઉન્સેલિંગ કમિટી જે છે એની મદદથી એડમિશન આપવામાં આવશે અને ગુજરાત લેવલે ગાંધીનગરની કમિટી દ્વારા એડમિશન આપવામાં આવશે. આના માટે થઈને તમે ગ્રુપ બી રેડી રેકનરનો ઉપયોગ કરી શકો છો. એની અંદર તમને ગયા વર્ષના જે તે કોલેજના અને જે તે કોર્સના જે ગયા વર્ષના કટ ઓફ હશે એની તમને પૂરતી માહિતી મળી રહેશે. આ ઉપરાંત આપણા જામનગરની અંદર જે ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી આવેલી છે, જે વર્લ્ડ ફેમસ છે, કદાચ તમે કહી શકો કે વર્લ્ડની ટોપ 5માં આવે છે, અને જે ઇન્સ્ટિટ્યૂટ છે ITRA, Institute of Teaching and Research in Ayurveda, જે ઇટરા તરીકે ઓળખાય છે, એના એડમિશન પણ આયુષ દ્વારા સેન્ટ્રલ લેવલે એટલે કે ન્યૂ દિલ્હી દ્વારા કરવામાં આવશે. તો મિત્રો, એનું પણ ફોર્મ ભરવાનું ભૂલતા નહીં જો તમને આયુર્વેદામાં ઇન્ટરેસ્ટ હોય તો. આ ઉપરાંત ગ્રુપ બીના વાલી અને વિદ્યાર્થીઓને મારી એક નમ્ર વિનંતી છે કે ગ્રુપ બીની અંદર અમુક કોર્સની ફી પ્રમાણમાં ઘણી હાયર સાઈડ છે.
વર્ષે 4 લાખ, 5 લાખ, 10 લાખ, 15 લાખ, 20 લાખ સુધીની ફીસ છે. તો જો તમારું ફાઇનાન્શિયલ બજેટ એ પ્રમાણેનું હોય, તમારા ફેમિલીની ફાઇનાન્શિયલ ઇન્કમ એ પ્રમાણે હોય, તો જ વિદ્યાર્થી મિત્રો આવા કોર્સની અંદર એડમિશન લેજો. પરંતુ કોઈ પણ જાતનું રિસ્ક લઈને એડમિશન ના લેતા, કારણ કે કદાચ એવું બનવા પાત્ર છે, તમે એક વર્ષની ફી ભરી દો પણ પછી બીજા ત્રીજા વર્ષે જો ફી ના ભરી શકો તો તમારી કેરિયર બગડે મિત્રો. એટલે ખાસ હંમેશા યાદ રાખજો, તમારા ફેમિલીની ફાઇનાન્શિયલ કન્ડિશન, તમારા ફેમિલીનું એન્વાયરમેન્ટ, તમારી પોતાની પર્સનાલિટી, તમારી પોતાની કેરેક્ટરિસ્ટિક્સ, આ બધાનું ધ્યાન રાખીને, ફેમિલીને સાથે રાખીને, કોઈ એક્સપર્ટને મળીને તમારે કોઈ કોર્સ, કોઈ બ્રાન્ચ પસંદ કરવી જોઈએ અને એના આધારે વિદ્યાર્થી મિત્રો એડમિશન લેવું જોઈએ. આ ઉપરાંત ગ્રુપ બીના વિદ્યાર્થીઓ માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે અને that is છે કમ્પ્યુટર રિલેટેડ કોર્સિસ. મિત્રો, ગ્રુપ બીની અંદર સ્ટુડન્ટ્સમાં ખાસ જોઈએ તો ગર્લ્સની સંખ્યા વધારે હોય છે, વિદ્યાર્થીનીઓ વધારે હોય છે, તો એ લોકો માટે કમ્પ્યુટરનો ઓપ્શન પણ અવેલેબલ છે. તમે બીએસસી IT કરી શકો છો, બીએસસી ઓનર્સ કમ્પ્યુટર સાયન્સ કરી શકો છો. ત્યારબાદ એમસીએ અથવા તો એમએસસી IT કરીને તમે બીટેક એન્જિનિયરિંગને ઇક્વિવેલન્ટ થઈને IT ઇન્ડસ્ટ્રીઝમાં મિત્રો ખૂબ સારી જોબ મેળવી શકો છો. એટલે આ પણ તમારી પાસે એક ઓપ્શન છે કમ્પ્યુટરનો, આઈટીનો, બી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે. આ ઉપરાંત જે કોમર્સ પછીના બધા કોર્સ છે, જેમ કે બીબીએ છે, બીસીએ છે, બીકોમ, બીએ, બીવોક, આ બધા કોર્સની અંદર ગ્રુપ બીનો વિદ્યાર્થી એટલે કે સાયન્સનો કોઈ પણ વિદ્યાર્થી એડમિશન લઈ શકે છે. એવું નથી કે માત્ર કોમર્સવાળા જ લઈ શકે. એટલે આ બધા ઓપ્શન પણ મિત્રો તમારા માટે ઓપન છે. એટલે ખાસ ફરીથી બધાને કહું છું, મેડિકલના કોર્સિસ છે, પેરામેડિકલના કોર્સિસ છે, બીએસસી છે, ફાર્મસી છે, એગ્રીકલ્ચર છે, કમ્પ્યુટર રિલેટેડ કોર્સિસ છે અને કોમર્સવાળા તમામ કોર્સિસ તમારા માટે અવેલેબલ છે, ઉપલબ્ધ છે. તો શાંતિથી ઘરે બેસીને ફેમિલી જોડે ચર્ચા કરીને તમે આની અંદર કોઈ એક ડિસિઝન લેશો તો હું તમને શ્યોરિટી આપું છું કે આગળ જતાં તમારી કેરિયર the best બનશે, તમને કેરિયરમાં જબરદસ્ત સફળતા મળશે, એમાં શંકાને કોઈ જ મિત્રો સ્થાન નથી. અત્યારે તમારા મનમાં એક પ્રશ્ન મૂંઝવતો હશે કે હવે અમારે શું કરવું? ચલો, અમે 99 પીઆર લાવ્યા, 90 પીઆર લાવ્યા, 80 પીઆર લાવ્યા, 50 પીઆર લાવ્યા, but now what we should do? અમારે કઈ બ્રાન્ચ પસંદ કરવી જોઈએ, કઈ લાઇન પસંદ કરવી જોઈએ, કઈ કેરિયર પસંદ કરવી જોઈએ કે જેને લઈને આગળ જતાં અમે ખૂબ સારી કેરિયર બનાવી શકીએ? તો મિત્રો, જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. આજનું જે ડેવલપિંગ ઇન્ડિયા છે એની અંદર કોમર્સ ફિલ્ડના વિદ્યાર્થીઓ માટે પણ એમ્પલ ઓપોર્ચ્યુનિટીઝ આર there. આપણે શરૂઆત કરીએ સૌપ્રથમ તો કોમર્સના જે સ્કોલર વિદ્યાર્થીઓ હોય છે, જે બ્રાઇટ વિદ્યાર્થીઓ હોય છે, એટલે કે 99+ પીઆર ધરાવનારા વિદ્યાર્થીઓ, તો એ વિદ્યાર્થીઓ સીએ એટલે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને સીએસ એટલે કે કંપની સેક્રેટરી, આ બેના મિત્રો કોર્સ કરી શકે છે. પણ મિત્રો ખાસ ધ્યાન રાખજો, લગભગ 5થી 6 વર્ષનો સમય એમાં લાગે છે સીએ સીએસ કરવા માટે. તમારે એક્ઝામના 3 પડાવ પાર કરવાના રહેશે, ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ. ત્યારબાદ તમારે આર્ટિકલશીપ કરવાની રહેશે અને ત્યારબાદ તમે સીએ સીએસનું સર્ટિફિકેટ મેળવશો અને તમારી પોતાની પ્રેક્ટિસ શરૂ કરી શકશો. એટલે લગભગ આની અંદર 6થી 7 વર્ષનો સમયગાળો થતો હોય છે. પ્લસ ઘણા વિદ્યાર્થી મિત્રો દુર્ભાગ્યપૂર્ણ રીતે પૂરું કરી શકતા પણ નથી. એટલા માટે હું ખાસ બધા વિદ્યાર્થીઓને રિક્વેસ્ટ કરીશ કે માત્ર સીએ સીએસ કરવાને સાથે સાથે, માત્ર સીએ સીએસ કરવાને બદલે સાથે સાથે કોઈ ગ્રેજ્યુએશનની ડિગ્રી પણ કરવી જોઈએ, જેમ કે બીકોમ છે, બીબીએ છે. તો કોઈ કારણસર જો આપણે સીએ સીએસ કમ્પ્લીટ ના કરી શકીએ તો જોબ મેળવવા માટે આપ મિત્રો આપણને આ ડિગ્રી કામમાં આવે. એટલે સૌપ્રથમ તો સ્કોલર વિદ્યાર્થીઓ માટે એક ઓપ્શન છે સીએ સીએસનો. ત્યારબાદ જો તમે નેશનલ લેવલ ઉપર એડમિશન મેળવવા ઈચ્છતા હો તો તમે આઈપીમેટ અને જીપમેટની પરીક્ષા આપેલી હોય તો તમે આઈઆઈએમ છે, નિરમા છે, એવી ઇન્ડિયા લેવલની ટોપ ઇન્સ્ટિટ્યૂટમાં બીબીએ પ્લસ એમબીએ ઇન્ટિગ્રેટેડ કોર્સમાં એડમિશન મેળવી શકો છો. જો તમે ક્લેટની એક્ઝામ આપેલી હોય તો આપણા દેશની અંદર 24 નેશનલ લો યુનિવર્સિટી છે કે જેમાં બીએ એલએલબી, બીબીએ એલએલબીના કોર્સ આવેલા છે અને એના આધારે તમે વકીલ બની શકો છો. તો ક્લેટના સ્કોરના આધારે તમે એનએલયુમાં એડમિશન મેળવી શકો છો. આ ઉપરાંત જો તમે સીયુઈટીની એક્ઝામ આપેલી હોય, કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ, તો એના આધારે તમે લગભગ ઇન્ડિયાની 300 કરતાં વધારે યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવી શકો છો. પણ મિત્રો, આ બધા થોડા ઓફબીટ થયા છે કે જે બહુ હાઈ સ્કોલર વિદ્યાર્થીઓ છે, પ્લસ ફી પણ બહુ ઊંચી ભરવા માગે છે, એ બધા વિદ્યાર્થીઓ માટેના ઓપ્શન છે, એટલે કે હાર્ડલી 1 to 2% માટે. બાકીના 97-98% જો વિદ્યાર્થીઓ માટે વિચારીએ તો એમના પાસે જે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે એની અંદર BBA, BCA, BCom, BA, mainly આ ચાર કોર્સિસની અંદર ઓપોર્ચ્યુનિટી અવેલેબલ છે. તો આપણે એના વિશે ડિસ્કસ કરીએ. સૌપ્રથમ તો બીબીએથી શરૂઆત કરીએ તો બીબીએ એટલે બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન. બીબીએની અંદર તમને બિઝનેસ અને મેનેજમેન્ટના ફંડામેન્ટલ્સ ભણાવવામાં આવશે કે જેના આધારે તમે કોઈ પણ કંપની કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશનની અંદર જોબ મેળવી શકો છો. મોસ્ટલી તમારે ઓફિસ જોબ હોય છે, પણ જો તમે માર્કેટિંગ સ્પેશિયલાઇઝેશન પ્રિફર કરશો તો તમારે માર્કેટિંગ અને સેલ્સની જોબ પણ મિત્રો મળી શકે છે. બીબીએ કમ્પ્લીટ કર્યા બાદ જો તમે એમબીએ કરશો તો મિત્રો તમને થોડી વધારે સારી જોબ મળશે અને એમબીએની અંદર ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ ઓપન થઈ જશે. એટલે જો તમારે કંપનીની અંદર બિઝનેસમાં, મેનેજમેન્ટમાં, ઓફિસ જોબમાં ઇન્ટરેસ્ટ હોય, then you should go for BBA and MBA. ત્યારબાદ આપણે સેકન્ડ વાત કરીએ બીસીએ. બીસીએ એટલે બેચલર ઓફ કમ્પ્યુટર એપ્લિકેશન. જો તમને કમ્પ્યુટરમાં ઇન્ટરેસ્ટ હોય, તમને ટેકનોલોજીમાં ઇન્ટરેસ્ટ હોય, તમને આવનારા જમાનાના એઆઈ, એમએલ, સાયબર સિક્યુરિટીમાં ઇન્ટરેસ્ટ હોય તો સૌપ્રથમ તો તમારે બીસીએ કરવું જોઈએ. ત્યારબાદ બીસીએ કર્યા બાદ તમારે એમસીએ એટલે કે માસ્ટર ઓફ કમ્પ્યુટર એપ્લિકેશન કરવું જોઈએ. એકવાર તમે એમસીએ કમ્પ્લીટ કરશો એટલે તમે બીટેક એન્જિનિયરને ઇક્વિવેલન્ટ બની જશો અને જે બીટેક એન્જિનિયરને જોબ મળે એ જ બધી જોબ મેળવવા માટે તમે એલિજિબલ મિત્રો થઈ જશો. એટલે જે વિદ્યાર્થીઓને IT ઇન્ડસ્ટ્રીમાં આગળ કેરિયર બનાવવાની ઈચ્છા છે એ વિદ્યાર્થીઓ માટે BCA plus MCA is the right option.
ત્યારબાદ આપણે થર્ડ ઓપ્શન વિચારીએ, બીકોમ પ્લસ એમકોમ. તો બીકોમ એટલે બેચલર ઓફ કોમર્સ. એની અંદર મેઇનલી એકાઉન્ટિંગ છે, સ્ટેટિસ્ટિક્સ છે, ટેક્સેશન છે, આ બધાનું વધારે ભણવાનું આવશે. લાઈક જીએસટી છે, ઇન્કમ ટેક્સ છે અને આપણા દેશમાં ઘણા બધા પ્રકારના ટેક્સીસ છે. તો એની અંદર જો તમારે કેરિયર બનાવવી હોય તો તમે બીકોમ પ્લસ એમકોમનો રૂટ પસંદ કરી શકો છો. આ ઉપરાંત કોઈ વિદ્યાર્થી મિત્રોને આર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હોય તો એ લોકો બીએ પ્લસ એમએ કરી શકે છે. આર્ટ્સમાં પણ મિત્રો ખૂબ બધી વેરાયટી છે. તમે હિસ્ટ્રીમાં કરી શકો છો, તમે લિટરેચરમાં કરી શકો છો, તમે ભાષા એટલે કે લેંગ્વેજીસ, ઇંગ્લિશ છે, ગુજરાતી છે, હિન્દી છે, એની અંદર કરી શકો છો. તમે પરફોર્મિંગ આર્ટ્સમાં કરી શકો છો, જેમ કે ડાન્સિંગ છે, સ્કલ્પચર છે, આવું ઘણું બધું છે. ફાઇન આર્ટ્સની અંદર તમે મિત્રો કરી શકો છો. એટલે બીએની અંદર પણ બધા વિકલ્પ ઓપન છે. હવે કદાચ વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થશે કે સર, આ ચારમાંથી બેસ્ટ કયું છે? મિત્રો, ચારે ચાર બેસ્ટ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ તમે શું કરવા માગો છો? તમારી પોતાની કેરેક્ટરિસ્ટિક્સ કેવી છે? તમે રફ એન્ડ ટફ છો કે થોડા સોફ્ટ છો? તમે ઇન્ટ્રોવર્ટ છો કે તમે એક્સ્ટ્રોવર્ટ છો? તમને ઓફિસમાં બેસીને શાંતિથી પોતાની રીતે કામ કરવું ગમે છે કે તમને ફિલ્ડમાં હરતા ફરતા કામ કરવું ગમે છે? તો એના આધારે મિત્રો તમે કેરિયરની પસંદગી કરી શકો છો. એટલે બીબીએ એમબીએનો ઓપ્શન અવેલેબલ છે, બીસીએ એમસીએ છે, બીકોમ એમકોમ છે અને બીએ એમએનો ઓપ્શન છે મિત્રો. આ સિવાય જે વિદ્યાર્થી મિત્રો આર્થિક રીતે થોડા નબળા વર્ગના હોય, કદાચ રિઝલ્ટ પણ થોડું ઓછું હોય, તો એ બી વોકનો કોર્સ પસંદ કરી શકે છે, બેચલર ઓફ વોકેશનલ કોર્સ, કે જેની અંદર ડેઇલી સવારે 1થી 2 કલાક જ માત્ર થિયરી લેક્ચર ભરવાના હોય છે. ત્યારબાદ તમારે ઇન્ડસ્ટ્રીઝમાં જઈને જે તે જગ્યાએ લાઈવ પ્રેક્ટિકલ ઉપર જ કામ કરવાનું હોય છે, ટ્રેનિંગ મેળવવાની હોય છે. બેચલર ઓફ વોકેશનલનો જે કોર્સ છે એ 4 વર્ષનો કોર્સ છે અને એ કર્યા પછી આરામથી તમને પ્રમાણમાં સારામાં સારી ટેકનિશિયનની જોબ મળી જશે મિત્રો. એટલે આ બધા જે રૂટીન ઓપ્શન છે એના વિશે મેં ચર્ચા કરી. હવે કદાચ કોઈ વિદ્યાર્થીને ફેમિલી બિઝનેસ હોય તો એ ફેમિલી બિઝનેસને લગતા કોર્સની અંદર એડમિશન લઈ શકે છે. પરંતુ મિત્રો, હવે સ્પેશિયલાઇઝેશનનો જમાનો છે. એમાંય જ્યારથી એનઈપી 2020 આવેલું છે, નેશનલ એજ્યુકેશન પોલિસી 2020, ત્યારથી ઘણા બધા ઓપ્શન ઓપન થઈ ગયા છે. હવે 3 વર્ષની સાથે સાથે 4 વર્ષના ઓનર્સ કોર્સ પણ ઓફર થાય છે. લેટ સે બીબીએ છે એ નોર્મલ કોર્સ છે, પણ BBA honours digital marketing, BBA honours fintech, તો આ બધા સ્પેશિયલાઇઝ કોર્સ છે કે જેની અંદર 3 વર્ષને બદલે તમારે 4 વર્ષનો સ્ટડી કરવાનો છે, પણ જે ચોથું વર્ષ છે ને એ જે તે સ્પેશિયલાઇઝેશનને લગતા સબ્જેક્ટ્સ તમારે ભણવાના આવશે અને એને આધારે તમને જે તે ફિલ્ડમાં જોબ મેળવવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે, પ્લસ હાઈ સેલેરીની જોબ મળવાના ચાન્સીસ પણ વધી જાય છે. એટલે જે વિદ્યાર્થી મિત્રો 3 વર્ષને બદલે 4 વર્ષ ભણવા માટે તૈયાર હોય, ફેમિલીની અંદર ફીસ ભરવા માટે સક્ષમ હોય, તો એવા વિદ્યાર્થીઓ ટ્રેડિશનલ કોર્સને બદલે જો ઓનર્સના કોર્સ પસંદ કરશે તો એમને કેરિયરમાં ડાયરેક્ટલી બૂસ્ટ મળી જશે, બીજા વિદ્યાર્થી કરતાં એક સ્ટેપ આગળ નીકળી જશે.
પ્લસ મિત્રો, મજાની વાત એ છે કે જો તમે ઓનર્સનો 4 વર્ષનો કોર્સ કરશો ને, તો પછી માસ્ટર તમારે એક વર્ષનું જ કરવાનું થશે. જો બેચલર 3 વર્ષનું કરશો તો માસ્ટર 2 વર્ષનું કરવાનું થશે, એટલે ટોટલ 5 યર્સ થશે. પણ જો તમે BBA, BCA, BCom, BA honours 4 વર્ષના કરશો તો માસ્ટર માટે તમારે એક જ વર્ષ કરવાનું રહેશે અને 5 વર્ષમાં તમને એ પણ ડિગ્રી મળી જશે. એટલે વિદ્યાર્થી મિત્રોએ ખાસ પોતાના ફેમિલી જોડે બેસીને આ દરેક બાબતની ચર્ચા કરવી જોઈએ. જરૂર પડે તો કોઈ એક્સપર્ટની હેલ્પ લેવી જોઈએ. મિત્રો, જરૂર પડે તો તમે અમારા કાઉન્સેલિંગ સેન્ટર ઉપર પણ આવી શકો છો. ત્યાં તમને વિના મૂલ્યે કોઈ પણ જાતનો ચાર્જ કર્યા વગર આ બધા બાબતની કાઉન્સેલિંગ કરવામાં આવશે, ગાઈડન્સ આપવામાં આવશે. પ્લસ તમારે જીકાસનું કે બીજી કોઈ પણ યુનિવર્સિટીના ફોર્મ ભરવા હોય તો એ મિત્રો, ફોર્મ પણ તમને વિનામૂલ્યે ભરી આપવામાં આવશે. મિત્રો, તમારું રિઝલ્ટ કોઈ પણ હોય, 99 પીઆર હોય કે 30 પીઆર હોય, તમારે ડરવાની જરૂર નથી. હવેના આપણા ભારતની અંદર ડગલે ને પગલે પગલે અઢળક ઓપોર્ચ્યુનિટીઝ આવી ગયેલી છે કે જેને લીધે તમે સારામાં સારી કેરિયર બનાવી શકશો. So that's it from my side. Wish you all the best. Thank you, thank you so much.